થરાદ ખાતે ખાદી અને ગ્રામ ઉદ્યોગ રાજ્યમંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોરના અધ્યક્ષસ્થાને રન ફોર યુનિટી કાર્યક્રમ યોજાયો. લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ અંતર્ગત થરાદમાં એકતા દોડનું ભવ્ય આયોજન કરાયું. યુવા પેઢીએ રાષ્ટ્ર એકતા અને વિકાસ માટે સરદાર પટેલના આદર્શોને જીવનમાં ઉતારવા જોઈએ તેવું મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોરનું કહેવું. વાવ થરાદ જિલ્લાના મુખ્ય મથક થરાદ ખાતે ખાદ્ય અને ગ્રામ ઉદ્યોગ રાજ્ય કક્ષાના મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોરના અધ્યક્ષસ્થાને રન ફોર યુનિટી કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા થરાદ ખાતે અખંડ ભારતના શિલ્પી લોહ પુરુષ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ અને રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી અંતર્ગત રન ફોર યુનિટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report, Ramjibhai Raygor.
આજે સરદાર પટેલ સાહેબની 150મી જન્મજયંતિ નિમિત્તે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં સૌ થરાદવાસીઓએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો છે. આજના પ્રસંગે આપણે સરદાર પટેલને સૌ કૃતજ્ઞતાપૂર્વક યાદ કરીએ અને તેમણે ખૂબ અથાગ મહેનતથી, પોતાની કુનેહથી અને કુશાગ્ર બુદ્ધિથી ભારતને એક કર્યું. બધા જ લોકોને તે સમયે બધાને સાથે બેસાડીને એક ભારતના નિર્માણ માટે બધાને કન્વિન્સ કર્યા અને આજે એક ભારત જે આપણે જોઈ શકીએ છીએ તે ફક્ત અને ફક્ત સરદાર પટેલ સાહેબની મહેનત છે. સરદાર પટેલ સાહેબ એક મક્કમ મનોબળનું એક આપણા માટે પ્રતીક છે. આપણે સૌએ પણ મક્કમતા ડેવલપ કરવી પડશે અને મક્કમતાથી આપણે જો આપણે દેશના વિકાસમાં લાગીશું તો આપણે એક શ્રેષ્ઠ ભારતનું નિર્માણ કરી શકીશું. સરદાર પટેલ સાહેબે એક ભારતનું નિર્માણ કર્યું છે. આપણે સૌએ સાથે મળીને શ્રેષ્ઠ ભારતનું નિર્માણ કરવાનું છે. મારી સૌ નાગરિકોને અપીલ છે કે આપણે જલ વ્યવસ્થાપનમાં, સફાઈમાં અને વ્યસન મુક્તિમાં આપણે ખૂબ મહેનત કરીએ, મક્કમતાના આપણે મક્કમ મનના આપણે સૌને દર્શન કરાવીએ અને શ્રેષ્ઠ ભારતનું આપણે નિર્માણ કરીએ. ઓકે.